જય માતાજી, નમસ્તે. આપણી સાથે આજે ઘનશ્યામભાઈ છે અને વિડીયો કોલથી જોઈન થયા છે. એક માણસ જ્યારે થાકે હારી જાય, અરજી ઉપર અરજી અને પોલીસ પ્રશાસન પાંચ પાંચ મહિના થઈ ગયા હોય તોય કાર્યવાહી ન કરે, ત્યારે થાકીને સોશિયલ મીડિયા ઉપર તેમની આપ વેતી કહેવા આવે છે. તેવી જ રીતે આપણે આજે ઘનશ્યામભાઈ આપણી પાસે આવ્યા છે વિડીયો કોલને મારફતથી. નમસ્તે ઘનશ્યામભાઈ. હલો, હવે તમારું આખું નામ જણાવી દો.
નમસ્તે. ઘનશ્યામભાઈ દેવાભાઈ જરવલિયા.
હા, ગામ તમારું?
અત્યારે હાલ રહેવાનું રફાડિયા, મેંજાર.
હા હા. હવે તમારે જે પ્રોબ્લેમ પડ્યો છે, પોલીસની અરજી ઉપર અરજી તમે દો છો અને કોઈ FIR નથી થતી તમારું?
અરજી પાંચમા મહિનાની એકવીસ તારીખ થી અરજી અત્યાર લગી અરજીઓ કરતા જ આવી એક જ ધારી, કોઈ જવાબ આપતા નથી અમને.
હા હા હા. હવે તમારે જે કેસનો આપણે કેસ શું છે, તમે જે ફરિયાદ કરવા માંગો છો તે શું છે તે પહેલેથી તમે જણાવો જરાક.
હા, ફરિયાદ કરવામાં આવી, ગાડી મારા ઘરે ઊભી હતી, ધમકી મારીને લઈ ગયો ભાઈ. હપ્તા રીગોરેટ ભરેલા હે, છતાંય ઘરે આવીને ધમકી મારીને ગાડી ઉપાડી ગયો.
હા
એના ઉપર અમે કાયદેસર કાર્યવાહી કરાવી તો કોઈ અમારા અવાજ સાંભળતું નથી પોલીસ.
હા હા. એટલે આ એક ડોક્યુમેન્ટ છે તમારા ગાડીના, જે હું મેં અત્યારે ડિસ્પ્લેમાં બતાવું છું.
બરોબર, અમે પોલીસ સ્ટેશન.
આમાં એક તમારો છે ફોટો અને એક ભાઈ સામે ભાઈ છે.
હા,
સામે ભાઈ છે એનું નામ શું છે?
એનું નામ ઇરફાન ઇસ્માલ સમા.
હા, પરંતુ તે તમારી ગાડી લઈ કેમ ગયા?
બસ આવી રીતે ઘરે ઊભી હતી ને એમાં એવું હતું, મેં હપ્તો એને ઓલામાં નાખ્યો ને વાપરી નાખ્યો એને. પછી મને કે મેં હપ્તાનું કીધું એટલે મને કે મારે મારા બાપજીની ગાડી છે, હું ગમે તે કરું, મારે નથી દેવી, લઈ જાવી. તો મેં કીધું તું લઈ કેવી રીતે જઈએ, કે તું મારી આગળ કઈ માગે, હપ્તા તારા નાખેલો હે બરોબર, તો તું ગાડી લઈ કેવી રીતે જા?
હા હા
તો કે મારા બાપુજીની ગાડી. મેં કીધું તારા બાપુજીની ગાડી છે એ બરોબર હે, તો મેં કીધું એકવી હપ્તા હતા લગી ભર્યા, ચાર ને એવી આખી રોકડા આપ્યા હે,
હા હા.
તું ગાડી કીધું લઈ કેવી રીતે જઈએ?
એટલે હપ્તા તમે નાખતા એ એમને થ્રુ નાખતા હતા કે તમે ડાયરેક્ટ બેંકમાં નાખતા?
બરોબર. હા, હું એના એક ડાયરેક્ટ લોન નંબર માં હપ્તા નાખતો એના.
હપ્તા તો હપ્તા બધા ક્લિયર હતા?
પછી મારી ઉપર એને, હે હા, હપ્તા આપણે નાખેલા જ છે.
હપ્તા બધા તમારા તો ક્લિયર હતા ને? હા
હા હા, બરોબર. એટલે એના ખાતામાં હપ્તો એને મારી હારે મગજમારી કરી, હું નાખતો તો લોન નંબરમાં, બરોબર.
હા હા હા
પછી મને કે લોન નંબરમાં નહીં નાખવાનો, મારા ખાતામાં નાખવાનો.
હા
મને પછી મેં એના ખાતામાં નાખી દીધો, વાપરી નાખ્યો. મેં એને કીધું, મેં કીધું ભાઈ હપ્તો તું આવી રીતે કેમ વાપરી નાખ? તો કે મારા બાપુજીની ગાડી છે, મારી લોન છે, હું ગમે તે કરું, તારે ક્યાં ઓલું કરવાનું?
હા
બહુ ઓલું કરતો ગાડીએ ઘરે આવીને લઈ ગયું.
હા
તો ઘરે આવીને પછી ગાડીએ લઈ ગયો, ધમકી મારી મને માર નાખવાની આવી બધી.
હા.
માર નાખવાની ધમકી મને આપી, બરોબર. પછી મારા ઘરના આડા આયા એને પણ આમ,
કોઈ કોલ રેકોર્ડ કે કોઈ વસ્તુ તમારી પાસે ત્યારનું?
હે
કોલ રેકોર્ડ કે કોઈ વસ્તુ તમારું પાસે છે?
એટલે કોલ રેકોર્ડ એવું રૂબરૂ જે ઘરે જ આવ્યો તો ધમકી મારી ગયો એવું મેં કઈ કર્યું.
હા,
કોલ રેકોર્ડિંગ તમને કાંઈ બીજું કઈ કીધું કોલ રેકોર્ડિંગ
હા, એ આગળના કોલ રેકોર્ડ હે, એ જોઈ લઉં, મારા નીકળશે લગભગ એના.
કોલ રેકોર્ડ હોય ને તો આપણે પોલીસ સ્ટેશનમાં ગમે તેને દેવું પડે. આપણે જે મૌખિક કહીને તે ન ચાલે.
હા હા હમ
આ તમારા અમુક બધા દસ્તાવેજો તમે બધા મોકલ્યા છે, એ અત્યારે હું ડિસ્પ્લેમાં ચલાવું છું, બરોબર?
હમ હમ હમ
અને તમે માની લો પોલીસમાં અરજી દીધી
હમ
તો પોલીસ સ્ટેશનમાંથી શું જવાબ મળે છે?
પોલીસ સ્ટેશનમાં અમને એવું કીધું,
બનાવે
એવું અમને કીધું મને કે તમે અહીંયા ગાડી તમારી અહીંયા પોલીસ સ્ટેશન આવી જશે બે દી માં, પછી લઈ જજો.
હા
પછી અમે બે દી પછી ગયા એટલે કોઈ માયલો જવાબ જ ન આપ્યો અમને કે હવે ફોન નથી ઉપાડતો, આમ નથી કરતો, તમારું કાંઈ ન આવે.
હા હા
તો કીધું અમારું આટલા પૈસા અમે ભર્યા છે, ચાર નિવેશી રોકડા દીધા છે, એક હપ્તા ઇઠોતેર હજાર પાંચસો પાંચસો ના ભર્યા, અત્યારે કીધું લઈ કેવી રીતે જઈએ કે હવે એમ કહો કે ફોન નથી ઉપાડતો, જવાબ.
હા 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 તમારો ફોન ઉપાડે છે કે નથી ઉપાડતા?
હવે આપડે પછી મેં ફોન કર્યો તો મને ના જ પાડી દીધી, ગાડી મારે દેવાની નથી થતી.
એમ નહીં, તમે પોલીસ સ્ટેશનમાં જઈને ફોન કરો તો પોલીસ અધિકારી વાત કરે કે કે ન કરે એમ?
હા, ના, પોલીસ અધિકારી કોઈ વાત ન કરતા, એમ જ કે તમારું પતી ગયું, તમારું કઈ ન આવે.
આ માની લો આ દસ્તાવેજ એક તમારો બતાવે છે,
હા
હવે એ દસ્તાવેજમાં એ તમે બેના ફોટા છે ભેગા,
હા હા
તો એ દસ્તાવેજ ઉપર પોલીસ કાર્યવાહી કેમ ન કરી શકે?
કાંઈ નો કરી, બસ નથી કરતી કાંઈ.
નથી કરતી પોલીસ, પૈસા ખાઈ, પૈસા પોલીસ
જો આ દસ્તાવેજ છે, આમાં તમારા બેના અંગૂઠાના સિક્કા છે, બરોબર?
પૈસા ના તો વહીવટ થઈ ગયા છે. હા હા
તો કાયદેસર તમે તેમની પાસે ગાડી લીધી હોય તો દસ્તાવેજ તો કરાવેલા જ હોય ને?
હા આ ઈ તમને હોશ તો કર્યા છે નથી કાયદેસર નહીં લોટરી લખાણ.
આ વોટ્સઅપ કર્યા, આ ઓરિજિનલ તમારી પાસે છે ને, બરોબર?
હા, ઓરિજન એને રાખ્યું, મને આપ્યું જ નથી એને.
એમ નહીં,
શરીરની અળિયા લઈ ગયો યાર.
શરીરની અણીએ બધું.
ઓરિજિનલ એની પાસે હોય.
હા
આ આ આ જે સિક્કા મારેલા છે, બે તમારા ફોટા છે અને સિક્કા માર્યા છે અને એમાં તમારા બેના અંગૂઠાના નિશાન છે, તો ઈ ઓરિજિનલ ક્યાં?
હા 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 ઈ લઈ ગયો હે મને ઓલું કરીને જ શરીર બતાવીને.
તમે જો સરી બતાવી એ કોઈ સબૂત હોય, આપણી પાસે કોઈ વિડીયો કે ઓડિયો હોય તો એ કામ કરે, બરોબર? તમારે ઓરિજિનલ દસ્તાવેજ તમારે પેલા તમારી પાસે હોવો જોઈએ.
હા, અને પાછો મારા ઘરના ને ધમકી મારતો ગયો ભેગો ભેગો.
તમે જે ગાડી લીધી હોય,
મારા ઘરના અહીંયા કણે ગાડી લેવા આવ્યો ને ત્યારે મારા ઘરના આડા પડ્યા હતા, તો એને ધમકી મારતો ગયો.
હા હા
ચાલુ રાખજો.
હા
સાહેબ, અમારો ન્યાય આવવો જોઈએ એમ.
પણ ન્યાય બેન વાત સાચી.
એમ ઘરે આવી ઘરે આવીને એમ નહીં, ઘરે આવીને અમને ધમકી મારી, બરોબર. હું આડી ઊભી રીતે મને કીધું તો તારા દાંત હોત કાઢી લઈશ, બરોબર.
હા
છરી બતાવી હતી અને એવી ધમકી જ મારી હતી.
હા
તો ઘરે આવીને આવો અન્યાય કરી ગયો તો એ અમારો ન્યાય કેમ પોલીસ સ્ટેશનમાં ન આવે? બૈરાનો હાથી પકડી જ ન શકે.
પણ એમ નથી બેન, એ ટાઈમે કોઈ માની લ્યો, એક જ મિનિટ, એ ટાઈમે માની લ્યો અત્યારે ડિજિટલ જમાનો છે, કોઈ મોબાઈલ રેકોર્ડ, કોઈ વિડીયો રેકોર્ડ, કોઈ ઓડિયો રેકોર્ડ તમારી પાસે છે?
મારો ખુદનો હાથ પકડીને મને આડી કરી હતી. હે અરે સાહેબ, અમે બે માણસ હતા, કોઈ એવો રેકોર્ડ કે એવું કરવાનું ઓલો ટાઈમ નો રહેવા દીધો અમને, બરોબર. આવી રીતે અમને ધમકી જ મારી અને હવે અમારે મરવા સિવાય કોઈ આરો નથી.
પણ બેન પણ એવું નથી, આપણે માની લ્યો ફરિયાદ કરવા જાય તો પોલીસ સબૂત માંગશે કે કોલ રેકોર્ડ છે, વિડીયો રેકોર્ડ છે, તમારી પાસેથી કાયદેસર કાગળિયા પરાણે લીધા, કોઈ સબૂતી ગવાહી દેવા તૈયાર છે તો તમે કેસ કરી શકો.
ભલે હવે દવા જ પીવાની અમારે, બરોબર. મારે જો પાંચ છોકરા. હમ પોલીસે પેલા તો કીધું તું અમે પહેલી વાર તમારો ન્યાય છે, તમને ત્રીજો દી ગાડી અહીં મુકાઈ દઈશું.
હા
પછી ત્રીજા દી અમે જ્યાં હતા પોલીસ કેમ ફરી જાય એમ મને એમ કે તમે પોલીસ સ્ટેશન બહાર જ જાઓ, તમારું કઈ નહીં, આ ભાઈનું એકનું નિવેદન લેવાનું.
હા
કેમ મારા બાઈને આવીને મારો હાથ પકડી ગયો ને મને એમ કીધો કે દાંત કાઢી લઉં તારા, તારા આદમીને મારી નાખું, ધમકી મારી ગયો. એ અન્યાય નથી એનો?
હમ પણ અન્ય વાત સાચી બેન, આપણે કાયદાકીય રીતે છે ને ગમે તે આપણી પાસે સબૂત હોવું જોઈએ. જો તમારા પાડોશી કોઈ તમે જોયેલું હોય,
અમારા એમ નહીં, અમારા પાડોશી બધા જોતા હતા, બરોબર.
હા
આડોશ પાડોશમાં જેથી અમારો ઓલો આપે તેથી પાડોશી બધા અમારા સાબુત.
હા, પણ તો પોલીસ સ્ટેશનમાં આપણે પાડોશી હોય એને ગવાહી દેવા આપણે તમે પોલીસ સ્ટેશને લઈ જ ગયા?
હા હા, લઈ ગયા તા અને હજી જરૂર પડશે જેથી ક્યાં તેથી એમ બોલાવીને પાડોશીને આમ લઈ જઈશું, બરોબર.
હા, તો તેમનું નિવેદન તમે અરજીમાં ભેગું લખાવ્યું છે?
હા, બધું લખાવેલું છે,
આ બધું લખાયું છે. ઓછી આપેલી છે પોલીસે.
બરોબર.
હા, નિવેદન પાડોશીને આપેલા છે ને કે અહીંયા આપણે માથાકૂટ થઈ હતી.
હા હા, આપેલા જ છે.
હા, તો જે આ તમે અરજી માની લ્યો પોલીસ સ્ટેશનમાં દીધી હોય ને બેન, એની એક નકલ તમારી પાસે હજી એ છે,
હમ
દવા પીવા સિવાય મારો કોઈ આધાર નથી અત્યારે.
બરોબર? અને હા
એમ નહીં, હવે જો મારો ધણી ઘર મૂકીને બહાર રહી અત્યારે, બરોબર.
હમ
આટલું નવ લાખ નું મારે દેણું મારે ભરવાનું કેના ઉપર?
હા
મારે ધણીને આટલી ધમકી બધી કોરીને ઓલું લાગે, હવે સતાય ગાડી લઈ ગયો તો અમારે આટલું દેણું શેના ઉપર ભરવાનું?
હા
અમારો ન્યાય કેમ નહીં? હવે દવા પીવા સિવાય અમારો કોઈ વારો નથી,
પણ એમ નથી બેન, આ જે
પોલીસ જવાબ નથી.
બરોબર. પોલીસ જવાબ નહીં દે ને એટલે હું દવા પીશ.
ડોક્યુમેન્ટ અત્યારે હું તમારા સાઈડમાં બતાવું છું ને, આ ડોક્યુમેન્ટનો જે સ્ક્રીનશોટ હું તમને સાઈડમાં બતાવું છું ને અત્યારે, તેમાં તમે સહી સિક્કા કરેલા છે, બરોબર?
હા હા
પણ એ ઓરિજિનલ તમારી પાસે હોવા જોઈએ, એક નકલ અને એક નકલ એમની પાસે હોવા.
હા, ઓરિજિનલ અમને ધમકી મારીને લઈ લીધું હે, નથી આપ્યું ઓરિજિનલ એના પાસે, બરોબર.
તો આ ઝેરોક્સ નકલ છે ને, પણ આ ઝેરોક્સ નકલ માન્ય ન ગણાય બેન.
એને અમને આ ઝેરોક્ષ કોપી કઢાવીને આપી, એને ધમકી મારી લઈ લીધું હે.
આ તમે જે ફોટો તમે પાડીને મોકલો ને, ઝેરોક્સ નકલ માન્ય ન ગણાય.
હા,
આપણે ફરિયાદ ગમે તેને કરવી હોય તો આપણે ઓરિજિનલ દસ્તાવેજ તો આપણે જોઈએ ને. આપણે ગમે તે વસ્તુ લીધી કોઈની પાસે તો આપણે દસ્તાવેજ આપણી પાસે રાખવો હોય ને. આપણે સામાન્ય માની લ્યો નવી ગાડી આપણે મોટરસાયકલ છોડાવવા જાય તો આપણે ત્યાંથી એક દસ્તાવેજ દે, આપણે એક પોઈન્ટ આપે, ગમે તે આરસી બુક નો આપી હોય તો.
પણ એમ નહીં, અમને સરી દેખાડી હતી, બરોબર.
હા,
સરી દેખાડીને જે ઓરિજિનલ હતું એ લઈ લીધું, એને આરસી બુક ગાડીની એ બધું એ અમાર પાસે છે.
આરસી બુક ઓરિજિનલ છે.
હા, આરસી બુક અમાર પાસે પડી છે એની.
હા.
અને દસ્તાવેજ
પેલા તો એ ભાઈએ એવું જાહેર કર્યું પોલીસ સ્ટેશનમાં, એવું બોલેલો, હું આ માણસને ઓળખતો નથી, ઓળખતો નથી, તો આમની આમના ફોટા જોડે એનો અંગૂઠો વાળી ઓલી કાંથી બની હાલો.
હમ હા હા
પછી ઈ દેખાડ્યું તારે ભાઈ અમારું ઓલું કર્યું તું, તો હવે ઈને ઈ ધમકી મારીને ઓરિજિનલ હતું ને લઈ લીધું હે.
છરી મારી,
બરોબર, અમને સરી જ બતાવી અત્યાર સુધી.
હા હા
મારા ધણીના ગળે છરી નાખી.
બરોબર, અને મને તેમ જ કે તાર ધણીને માર નાખીશ, તું બહુ દિલ્હી સુધી પહોંચી જા, ગમે પહોંચી જા, તારું કઈ નહીં હાલવા દઉં.
એ તો મરવું તો બેન જિંદગીમાં એક જ ફેર છે, એવું કઈ નથી. કઈ ઈ માર નાખે કે આપણે આત્મહત્યા કરી લઈએ, એમાં કઈ ફેર ન પડે, બરોબર? પણ જે આ અન્યાય તમારી ઉપર માની લ્યો તમે કહો છો કે થયો છે, તો આમાં પાડોશીને જે તમે માની લ્યો જ્યારે તમારી ઉપર તમે કહો છો કે શરીર બતાવીને દસ્તાવેજ લઈ ગયા તે ભાઈ, તો તે ટાઈમે તમારા પાડોશી જે કોઈ હાજર હોય તેમની ગવાહી તમારે પોલીસ સ્ટેશનમાં દેવરાવી પડે કે આ અમે હતા ને ધમકી મારી છે.
હમ. હા. હા, કઈ વાંધો નહીં, છે ને, છે છે બરોબર, ચાર જણા હે, એ બધા તમ તાર કહીશો તો એ બધા હાજર કરી દઈશું.
હા, તો
દેખવા વાળા હતા ને એમને હું હાજર કરી દઈશ.
તમારા જે માની લ્યો દેખવાવાળા હોય એમનું એક વિડીયો કોલમાં આવીથી જોઈન્ટ ગમે તે થઈ શકશે ગમે તે દી.
હા. હા, થઈ શકશે.
હા, તો વિડીયો કોલમાં તમે એક દિવસ ટાઈમ લઈને અને તેમને વિડીયો કોલમાં લાવો તમ તારે આપણે બીજા ભાગમાં તેમને રજૂ કરી કે જો આ ભાઈ હતા સાક્ષીમાં, બરોબર?
હમ. હમ.
એટલે જેથી કરીને એ કાલ સવારે કોઈ પોલીસ સ્ટેશનમાં ફરી ન શકે, બરોબર?
હા. હમ. ના ના, કઈ વાંધો નહીં, એ તો બધા અમારે છે જ બધા, કારણ કે જોવા વાળા હતા એ તો ખબર જ હોય ને.
આવી હા પણ હા હા તો આપણે માની લ્યો જો આ વિડીયો તમારો અત્યારે હું સેવ કરી લઉં છું, બરોબર? હવે તમારે જે જોવાવાળા સાક્ષી હોય ને તેમનો એક વિડીયો એક એક મિનિટનો એ મને બનાવીને મોકલો, એટલે આ વિડીયો હું જોઈન કરી દઉં અને પછી આપણે સોશિયલ મીડિયામાં અપલોડ કરાવી દઈ, બરોબર?
હમ. હા. હમ. હમ.
હમણાં મોરબી જઈને ફોન કરી.
હમણે મોરબી જઈને ફોન કરી, બરોબર.
હા, તે તમારે વિડીયો કોલ વિડીયો કોલ મને નથી કરવાનો, તેમનો વિડીયો ઉતારીને એક એક મિનિટનો જે જોવાવાળા હોય સાક્ષીમાં અને એ કેવીથી એ જે આ ગુનો બન્યો હતો એ વિડીયો મને મોકલી આપે, એટલે આ વિડીયો આજે આપણે જોઈન કરી દઈ.
હા. હા,
અને આપ નજીકના પોલીસ સ્ટેશનમાં માંડ્યો તમારી ફરિયાદ, હા બસ.
ખાલી અમારા મોબાઈલ માંથી વિડીયો બનાવીને તમારા મોબાઈલમાં નાખવાનો એમ ને?
અને આ નજીકના પોલીસ સ્ટેશનમાં તમે જે અરજી કરી છે, હવે આવીને આવી અરજી તમારે મુખ્યમંત્રી શ્રી ગાંધીનગરને ડાયરેક્ટ આપણે કરવાની છે, બરોબર?
હા, ભલે.
હમ
માનવ પંચ અધિકાર કરવાની થાય.
કે અમે જે અત્યાર લગી કરી છે એ નજીકના પોલીસ સ્ટેશનમાં અમારું કોઈ સાંભળતું નથી, પાંચ મહિનાથી અરજી કરી છે, તેથી અમે ગાંધીનગર કરી છે અને પોસ્ટ ઓફિસે જઈને અને પોસ્ટમાં ડાયરેક્ટ રજીસ્ટર કરીને આપણે મોકલવાની છે, બરોબર?
હમ હમ. આમાં પોલીસ સ્ટેશને એક છેલ્લી અરજી આપી ત્યારે અમને બોલાયા અહીંયા કણે, અમે
સોમવારે સોમવારે.
હા
ગયા પોલીસ સ્ટેશને. એટલે પછી પોલીસ સ્ટેશને ગયા એટલે હવે પેલા કે અમને કે ફોન આવ્યો મને કે પોલીસ સ્ટેશન આવો, અમે પોલીસ સ્ટેશને ગયા, બરોબર.
હા હા
પોલીસ સ્ટેશને પહોંચ્યા એટલે પછી હવે કે આ કણ તમારું નિવેદન નથી લેવાનું, તમારા ઘરે જ્યાં બન્યું અહીંયા પંચનામું કરવાનું, તમે કે ઘરે જાઓ.
હા હા
ચાર વાગે અમે આવી તો પછી ચાર વાગે મને ફોન, મેં ફોન કર્યો એમને, મેં કીધું ક્યારે આવો સાહેબ?
તો કે હવે અમે અત્યારે હું દવાખાને ઓલામાં વયો ગયો હું એટલે આજ નહીં આવું.
હા,
પછી મને ના પાડી દીધી. લો ને
હા,
બસ આવી બનાવે જ કર્યા ભાઈ.
પછી આવી બનાવટ થઈ છે બધી.
પછી ઘરે કોઈ આવ્યું જ નહીં ને? ઘરે કોઈ પોલીસ વાળા ન આવ્યા?
નહીં,
ના, આવી જ નથી.
ના ના,
હા,
આવા તો કેટલાની શીશામાં ઉતારી દીધા.
કાંઈ વાંધો નહીં.
પછી કોઈ ઘરે આવ્યું નહીં.
હા
પછી અમે ફોન કર્યો એટલે મને ફોનમાં એવું કીધું મને કે તમારું બધું પતી ગયું, તમારું કાંઈ ન આવે, તમારું આ રહ્યું હાલે નહીં લોટરી લખાણ કે કાંઈ ન હાલે.
હા, પણ લોટરી લખાણ ઓરિજિનલ જ્યાં લગી ન હોય ને ત્યાં લગી આ દસ્તાવેજ ઉપર હું નો માન્ય કરું, કોઈ નો માન્ય કરે, બરોબર?
ઓરિજિનલ છરી બતાવીને લઈ ગયો,
ઓરિજિનલ તમારી પાસે હોવા જોઈએ.
હા, પછી આવી રીતે લઈ ગયો પછી.
હા,
હા, આ એક
જૂટવી ગયો, ગાડી જૂટવી ગયો એમ.
છરી બતાવીને લઈ ગયો.
ગાડી ને બધું જૂટવી ગયો પછી શું કરવાનું કો સાહેબ? આ તો નકલ મેં કરેલી હતી બીજી.
ગાડી જૂટવી ગયા માની લ્યો, ઈ ઈ પેલા તો છે ને ગાડી આપણે ગમે તે આપતા હોય ને, આપણે ગમે તે લીધી હોય ને, અત્યાર લગી તમારા ડ્રાઈવર તરીકે તમારી ગણતરી થાય, પણ તમે તેની પાસે લીધી તે આ જે લખાણ છે તે લખાણ વાળું ઓરિજિનલ તમારી પાસે હોવું જોઈએ.
હા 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 હમ હમ
આ ડુપ્લિકેટ કહેવાય, આ નો હાલે.
પણ છરીની અણીએ છરીની અણીએ લઈ ગયો.
હા, પણ ગાડીમાં હતું, ગાડી જ આખી જૂટવીને લઈ ગયો પછી શું કરવાનું?
એમ નહીં, આટલા પૈસા નાખેલા, હપ્તા અમે નાખેલા, એનું સ્ટેટમેન્ટ બધાય હે, ઈ સાબુત નથી.
હા, પણ એમ નહીં, હપ્તા નાખ્યા તમે એ ઓનલાઈન નાખ્યા હતા કે ઓફલાઈન?
હા, એ બેંકમાં હપ્તા મેં એના લોન નંબરમાં નાખેલા, મારા ખાતામાંથી ડાયરેક્ટ એના લોન નંબરમાં ડાયરેક્ટ ભરતો. એ બેંક નો સાહેબ રહ્યો ને એ મને ફોન કરતો, મને કે હપ્તો નાખો, એટલે હું ડાયરેક્ટ હપ્તો નાખતો.
હા હા,
એને બીજા એ આપણા ઓલામાં કહેતો હતો.
ઓનલાઈન નાખ્યા છે ને? ઓનલાઈન, હા, બસ ઓનલાઈન પ્રૂફ તમારું રહે,
હા, ઓનલાઈન નાખેલા ડાયરેક્ટ એનામાં.
બધા સ્ટેટમેન્ટ અમારા આગળ પડ્યા,
એ તમારે પ્રૂફ રાખવાનું સ્ટેટમેન્ટ.
હે, હા, એ સ્ટેટમેન્ટ છે જ આપડે કે તમને વોટ્સઅપ તો કર્યું, સહેલું કર્યું મને તમે.
આ આ ઓનલાઈન, આ ઓનલાઈન નું રહ્યું ને એ તમારે કાયદેસર પ્રૂફ ગણાય. બાકી ઓફલાઈન હોય ને તો એ પ્રૂફમાં ન ગણાય,
હા, ના, ઓનલાઈન
બરોબર?
બધા ઓનલાઈન નાખેલા.
નાખેલા બધા ડાયરેક્ટ એના લોન નંબરમાં, એના ખાતામાં એ નથી નાખ્યા. એક એક હપ્તો એના ખાતામાં મને બરજબરથી નખાયો, એ એને વાપરી નાખ્યો.
હા હા,
બરોબર. બીજા તો હું ઓનલાઈન જ નાખતો ડાયરેક્ટ લોન નંબર અહીંયા બેંકમાં જઈ.
એ એના ખાતામાં નાખેલા એકેય ન ગયો. બાકી તમારી જે ગાડી હતી ને એના લોન નંબર ઉપર તમે નાખ્યા હોય ને તો કાયદેસર ગણાય, બરોબર?
હા હા, આ તો એ તમને અત્યારે વોટ્સઅપ કર્યું બરાબર નથી જોયું.
હા
ઇઠોતેર હજાર પાંચસો નાખેલા જ છે જ ને પાંચમા મહિનામાં.
હા, એ હા હા
એમાં નામે એનું આવતું છે ને, લોન નંબર ને બધું.
હા, એ તો સ્ક્રીનશોટ તમે બધા મેક્યા છે, મેં આમાં અમુક ચલાવ્યા હોતે, બરોબર?
હમ હમ હમ
પણ તમે હવે જ્યારે તમારી ઉપર હુમલો થયો ને ત્યારના જે સાક્ષી હોય ને એનો એક એક મિનિટનો મારે બે ત્રણ જણાનો વિડીયો જોઈ છે, બરોબર?
હમ હમ
એ વિડીયો આવી જાય એટલે આ વિડીયો તમારો સોશિયલ મીડિયામાં અપલોડ થઈ જાય, બરોબર?
કાંઈ વાંધો નહીં, બનાવીને તમને ના, હા, કાંઈ વાંધો નહીં. અહીંયા મોરબી જઈને જે હતા ને એમનો વિડીયો બનાવીને નિવેદન દે, એ વિડીયો તમારા નાખી દઈશ, બરોબર.
હા હા, બસ. હા, કે અમે કોઈના દબ એમાં બોલાવવાનું કે અમે કોઈના દબાણથી આ વિડીયો નથી બનાવતા, પણ જે અહીંયા હકીકત બની એ અમે વર્ણવી છીએ, બરોબર?
હમ હમ હા, રેડી. તમને ફોન કરીશ, હાલો ને વિડીયો બનાવવાનું થાય ને એટલે.
હા હા હા, વાંધો નહીં. હાલો હાલો, જય માતાજી.
બરોબર.
હા, જય માતાજી,
જય માતાજી.
જય માતાજી. બે દિવસ પહેલા ઘનશ્યામભાઈ તેમની આપવીતી તેમના ટ્રક બાબતમાં જે વર્ણવી હતી તે બાબતનો વિડીયો થોડોક અધૂરો હતો, જે આજે આપણે પૂર્ણ કરી છે અને તેમના પાડોશીનું નિવેદન વિડીયો સ્વરૂપે આપણે રજૂ કરી છે. ચાલો પહેલા સાંભળીએ.
મારું નામ મહેશભાઈ બાબુભાઈ.
મારું નામ મહેશભાઈ બાબુભાઈ વાઘેલા છે. રફાળેશ્વર ગામમાં રહું છું અને ઘનશ્યામભાઈ ઝરવડિયાની ગાડી અહીં બાજુમાં જ રહું છું, ત્યાંથી લઈ ગયા છે છરીની અણી બતાવીને, અને હું એનો સાક્ષી છું.
એની બાજુમાં છુડાવવા અમે જોતા હતા એમ લઈ ગયા.
મારી નજરે જોયેલું છે.
બેનને ધક્કો મારી નાખ.
બેનને ધક્કો મારીને પણ એ નાખી દીધા હતા અને ધાક ધમકી મારીને લઈ ગયા છે. અમે છોડાવવા ગયા હતા.
ચાલો, આ એક પાડોશીનું નિવેદન થઈ ગયું અને હવે બીજા પાડોશીનું નિવેદન.
મારું નામ જયદેવભાઈ પીપરિયા, હાલ રહેવાનું રફારિયા, શ્રીરામ ટ્રાન્સપોર્ટ, ઘનશ્યામભાઈની બાજુમાં. અમે બધા ઘનશ્યામભાઈને બધા બાજુ બહાર ઊભા હતા. એવામાં સબીર આવ્યો હતો અને આવીને ઘનશ્યામભાઈને ધમકી દેવા લાગ્યો કે મારી ગાડીની ચાવી લાવ, નકર હું મારીશ. એમ કહીને ઘનશ્યામભાઈએ ના પાડી કે ગાડીની ચાવી નહીં દઉં. એમ કહીને સરી કાઢી. સરી કાઢીને સબીરે તો ઘનશ્યામભાઈને ધમકી મારવા માંડ્યો કે સરી લઈને આવ્યો. પછી ઘનશ્યામભાઈ બી ગયા એટલે ચાવી દઈ દીધી ઘનશ્યામભાઈએ દબાવવાની દઈને. પછી એમના પત્ની વચ્ચે આવ્યા તો એમને હાથ પકડીને ફગાવીને ગાડી લઈને ચાલ્યો ગયો. આ બધું અમારી નજરની સામે થઈ ગયું છે.
આ બીજું નિવેદન થઈ ગયું અને હવે ત્રીજા પાડોશીનું નિવેદન.
કૈલાસબેન મકવાણા રફારિયાસીન બોલું છું. રાજેશભાઈ મારા ઘરવાળાનું નામ છે અને આ વાત જે કરે છે, ગાડી લઈ ગયા એ બેનને સરી બતાવી કરીને લઈ ગયા. અમે નજરના સામે અમે જોયું છે કિસ્સો. એટલે ઘનશ્યામભાઈ ભાઈ છે અને એની પત્ની બંનેને શરીરના ખોદા મારવાની ગણતરી કરી છે અને અને અમારી નજરને
પોલીસ વાળાને કે અમારા મારા ખિસ્સામાં છે,
પોલીસ વાળું ખાતું કે તમારે થાય ઈ કરી લેવાનું, કે તમારે ધોળવું ને ધોળું, અને એવી ધમકી દઈ કરી અને લઈ ગયા છે.
જ્યાં તમારે થોડું હોય ધોળો,
અને અમે આ બધું દ્રશ્ય અમારે
તમારા ગાંધીધામ દોડવું હોય તો દોડો, દિલ્હીના દરવાજે દોડવું હોય તો દોડો, પણ ખટારો પાછો મળવાનો નથી.
નજરે આ બધું જોયેલું છે, એટલે અમે આ વિડીયો બનાવી છે.
આ ગાડીનો આ દસ્તાવેજ છે જે અત્યારે હું બતાવું છું. અને ઘનશ્યામભાઈએ કોઈ એક ભાઈ પાસેથી ગાડી લીધી હોય અને હપ્તા ભરતા હોય અને પછી કહેવામાં આવ્યું કે મારા પર્સનલ નંબરમાં એકાઉન્ટમાં હપ્તા નાખ, અને કોઈ હપ્તા પછી બાઉન્સ થયા હોય અને બંનેને કોઈ તકરાર થઈ હોય અને ગાડી સામે પક્ષ લઈ ગયા હોય, તે ઉપર ઘનશ્યામભાઈએ ફરિયાદ કરી છે. એટલે અત્યારે ડાયરેક્ટ એફઆઈઆર નથી થતી, અરજી કરી છે. અને પોલીસ સ્ટેશનમાં સામાન્ય માણસને કેટલા ધક્કા થાય છે તે આ વર્ણવે છે. અને ઓરિજિનલ દસ્તાવેજ અત્યારે ઘનશ્યામભાઈ પાસે કોઈ ન હોય, તેથી અમે ત્રણ પાડોશીના પુરાવા તરીકે, એટલે કે વિડીયો જેમાં ગવાહી આપણે પોલીસ સ્ટેશનમાં કે અદાલતમાં દેવાની હોય, તે આ ત્રણ પાડોશી ગમે ત્યાં કોર્ટમાં કે પોલીસ સ્ટેશનમાં આ તેમની ગવાહી દેવા તૈયાર છે.
હવે સામાન્ય જનતા કેવી રીતે એક ન્યાય માટે રઝળતી હોય છે, આ તેનું ઉદાહરણ એક પૂરું પાડે છે. આપણે કોઈ પોલીસ પ્રશાસન કે બધા પોલીસના અધિકારીઓને કોઈ ભ્રષ્ટ નથી કહેતા. સામાન્ય એક બે કોક હોય અને સામાન્ય ગરીબ માણસને ન્યાય ન મળે, આ તેનું ઉદાહરણ મળે છે. તેથી કોઈ સારા અધિકારી હોય તો તેમને થ્રુ આ વિડીયો ભોગે અને આ કોઈ સામાન્ય માણસને, ગરીબ માણસને ન્યાય મળે તે હેતુથી આ વિડીયો મેકવામાં આવે છે. હજી સામા પક્ષનો કોઈ માની લ્યો વિડીયો કે ઓડિયો મારી પાસે આવ્યો નથી, કારણ કે આ લોકો પાસે કોઈ ઓડિયો છે નહીં. સામાન્ય માણસ કોઈ કોલ રેકોર્ડ કરતું ન હોય. અને જો ભવિષ્યમાં એટલે કે આવનારા સમયમાં સામે વ્યક્તિ જે છે તેમનો કોઈ ઓડિયો કે વિડીયો આવશે, તેમના તરફથી આવશે, તેમનો પક્ષ શું છે તે રજૂ કરવામાં આવશે તો અમે અવશ્ય મેકશું. અત્યારે અમે તે ભાઈને કોઈ દોષી ઠેરવતા નથી, કારણ કે જો કોર્ટમાં દોષી સાબિત થાય તો જ આપણે દોષી કહી શકીએ. સામાન્ય અત્યારે આરોપી કહી શકીએ કે આરોપ તો ગમે તેની ઉપર નાખે, પરંતુ સામે જે ભાઈ વ્યક્તિ છે તેમને પણ પોતાનો પક્ષ, પોતાનો મત રજૂ કરવો જોઈએ. અને જે આ કોર્ટ કચેરીના ધક્કા થાય તે ન થવા જોઈએ. બંને પક્ષ સામે મળીને સમાધાન બને ત્યાં લગી કરી લેવું જોઈએ. જય માતાજી.